શ્રાવણ માસમાં અમદાવાદ શહેરમાં આધ્યાત્મિક અને પર્યાવરણીય મહત્વ ધરાવતા વૃક્ષો વાવવાની અનોખી પહેલ હાથ ધરવામાં આવી છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આગામી અગિયારસના પાવન દિવસે શહેરના 48 વોર્ડમાં દરેકમાં એક ઝાડ વાવવામાં આવશે. આ અંગે એએમસીની રિક્રિએશન અને હેરિટેજ કમિટીની બેઠકમાં નિર્ણય લેવાયો છે. આ વૃક્ષારોપણ માટે તમામ ટીમો માટે સંકલન કરી તૈયારીઓ પણ કરવામાં આવી છે. આ સાથે સ્થાનિક અને શહેરીજનો પણ આ અનોખા પ્રયાસમાં સહયોગ આપશે તેવી આશા સેવાઈ રહી છે. શિવાલયોમાં ખાસ કરીને ખીજડો, કૈલાસપતિ અને પીપળા જેવા પવિત્ર વૃક્ષો વાવવામાં આવશે, જે ન માત્ર ધાર્મિક મહત્વ ધરાવે છે પરંતુ પર્યાવરણ માટે પણ અત્યંત લાભદાયક છે. આ કાર્યક્રમ દ્વારા લોકોમાં વૃક્ષારોપણ અને ધરતીના રક્ષણ અંગે જાગૃતતા વધારવાનો પ્રયાસ કરવામાં આવશે. શ્રાવણ માસના પાવન અવસરે આવી સંવેદનશીલ પહેલ વડે ભક્તિ અને પ્રકૃતિ વચ્ચેનો સંબંધ વધુ મજબૂત થવાની આશા છે.
પવિત્ર શ્રાવણ મહિનો જે ચાલી રહ્યો છે, એમાં શિવાલયોની અંદર કેટલાક પવિત્ર ધાર્મિક આધ્યાત્મિક મહત્વ ધરાવતા વૃક્ષો, એનું વૃક્ષારોપણ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ જે વૃક્ષો છે એની અંદર બીલી, સમી એટલે કે ખીજડો, વડ, પીપળો, આ ઉપરાંત કદમ, શ્રી કૃષ્ણ ભગવાનને પ્રિય એવું કદમ, સીતા અશોક, કૈલાસપતિ અને સેવન, આ પ્રકારના આધ્યાત્મિક મહત્વ ધરાવતા વૃક્ષો જે છે એનું વાવેતર કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ શ્રાવણ મહિનાની જે પવિત્ર અગિયારસ આવશે, આ અગિયારસના દિવસે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના 48 48 વોર્ડની અંદર મંદિરની અંદર, નિશ્ચિત મંદિરની અંદર આ બધા વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવશે.